ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબ ભાજપના પ્રભારી વિજય રૂપાણી પરિવાર સાથે અંબાજીમાં અંબેના દર્શને પહોંચ્યા હતા. વિજય રૂપાણીએ હવનશાળામાં ધ્વજાનું પૂજન કરીને ધ્વજારોહણ કરવા સાથે મા અંબાના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. મીડિયા સાથે વાત કરતા તેઓએ કહ્યું કે પક્ષે હાલ પંજાબ ચંદીગઢની જવાબદારી આપી છે, ગુજરાતના સૌરાષ્ટ્રની પણ જવાબદારી આપી છે, તે નિભાવીશ. સાથે કહ્યું કે દેશભરમાં ગુજરાત જેવી કાયદો વ્યવસ્થા સ્થપાય.
ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે ત્યારે હજુ પણ વધુ 5 વર્ષ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાજપની સરકાર આ દેશમાં કામ કરે અને પુનઃ ભારત વિશ્વગુરુ બને એ માટે પ્રાર્થના કરી છે. 3 રાજ્યોના પરિણામો પછી ખૂબ સુંદર વાતાવરણ બન્યું છે. લોકોમાં પણ ભરોસો અને વિશ્વાસ વધ્યો છે ત્યારે દેશનું કલ્યાણ થાય. મા અંબા ગુજરાતનું તો સલામતી, સમૃદ્ધિ, સુરક્ષા તો આપે છે. દેશ આખામાં આ પરિસ્થિતિનું નિર્માણ થઈ અને સૌનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરી.